દિવાળીની રજામાં ત્રણ યુવાનોના પરિવાર માટે કાળરૂપ બની છે, કારણ કે સુરતથી શિરડી સાંઈબાબાના દર્શન કરી પરત ફરી રહેલા યુવાનોની કારને અકસ્માત નડતા સાત યુવાનોમાંથી ત્રણના મોત નીપજતા, જ્યારે બેની હાલત ગંભીર થવા પામી છે. સુરતના સાત યુવાનો મહારાષ્ટ્રના શિરડી ખાતે દર્શન કરીને પરત surat ફરી રહ્યા હતા, ત્યારે ફોર્ચ્યુનર મોટરકાર ચલાવી રહેલા Surat school bus contractor Vikram ઓસવાલે car પરથી કાબુ ગુમાવતા કાર પલટી મારી જવા પામી હતી, જેમાં બે યુવાનના ઘટના સ્થળે જ કરુણ મોત થવા પામ્યા છે, ત્યારે એકનું સારવારમાં લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થવા પામ્યું છે. ચાર યુવકને ઈજા થતાં સારવાર માટે નાસિકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યારે બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્રણ મૃતકોમાં લેબર કોન્ટ્રાક્ટર પ્રણવ દેસાઈ, મિત્ર પલક કાપડિયા અને વિક્રમ ઓસવાલના સ્ટાફના સભ્ય સુરેશ સાહુનો સમાવેશ થાય છે. આ કારમાં વિક્રમ ઓસવાલના અન્ય મિત્રો, જેમાં કાર એજન્ટ બિપિન રાણા અને એક એકાઉન્ટન્ટ સહિત સ્ટાફના અન્ય સભ્યો પણ હતા. તો આ દુર્ઘટનામાં કાર ચાલક વિક્રમ ઓસવાલને માથા અને પગના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે મુંબઈની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. કાર પૂરપાટ ઝડપે હતી અને ડ્રાઈવરે કાબુ ગુમાવતા અકસ્માત થયો હોવાની પ્રાથમિક શક્યતા પોલીસે વ્યક્ત કરી છે.